એક વખત ભગવાન શ્રી હરિ સુરા આદિ કાઠી દરબારો સાથે ઘોડેસવાર થયા થકા ભાલ પ્રદેશમાં સોઢી ગામને પાદરથી સવારના પહોરમાં નિસરા ભગવાન શ્રી હરિએ તળાવને કાંઠે ઉતારો કર્યો અને ત્યાં દાંતણ તથા શૌચવિધિ વિધિ પતાવી આગળ જવું એવો નિર્ણય કર્યો શ્રીજી મહારાજે લીલા કરતા થકા સુરા ખાચરને કહ્યું કે સુરા બાપુ આજ તો બાવળનું દાંતણ હોય તો કરીએ તે સાંભળી સુરાખાચરે કહ્યું કે મહારાજ બાવળ તો અહીં ભાલમાં ન મળે આ તો ખારો પાટ ઝાડવું તો એ કંઈ દેખાતું નથી ભગવાન શ્રી હરી આ સાંભળી અને પછી કહ્યું કે સુરાખાચર ગામમાં તપાસ તો કરો સુરા ખાચર ઘોડે બેઠા થતાં જ ગામમાં ગયા ગામ નાનું હતું એટલે થોડી વારમાં સુરાખાચર આખા એ ગામમાં ફરી વળ્યા ઘેર ઘેર તેણે દાંતણનું પૂછ્યું ત્યારે એક બાઈએ કહ્યું કે દરબાર આગે એક મુસલમાન બીબડીએ પોતાની ફળીમાં એક બાવળીઓ ઉછેર્યો છે પણ એ તરકડી દાંતણનો ઉપયોગ પોતે કરતી નથી તેમ કોઈને દાંતણ લેવા પણ દેતી નથી તે તો કહે છે કે આ બાવળના દાંતણ તો ખુદા માટે છે સુરાખાચર આમ વાત સાંભળીને ભગવાન શ્રીહરિના શબ્દોનું રહસ્ય સમજી ગયા તે સિદ્ધાર્થ તુરત તે બીબડીને ઘેર ગયા તે બાઈને સુરાખાચરે પૂછ્યું કે બહેન બાવળનું દાંતણ મળશે એટલે તે બાઈએ કહ્યું કે ભાલમાં બાવળનું દાંતણ માગે એવો કોણ રસ્યો છે મારો બાવળ તો ખુદાને વાસ્તે જ છે સુરા ખાચરે તરત જ કહ્યું ખુદાને માટે જ લેવા આવ્યો છું માટે આપો આ સાંભળી તે બાઈ પણ વિચારમાં પડી ગઈ તેણે કહ્યું કે ખુદા માટે હું તો ઊભા રહો બાપુ જો ખુદા હોય તો હું મારે હાથે જ એમને દાંતણ આપીશ એમ કહી તેણે બાવળની ફોટી જોઈ તેમાં લીલી અને સીધી એક કોટી કાપીને તેના કાંટા ઉતાર્યા પાણીથી તે ધોઈ અને પછી એકનું દાંતણ કાપી તે સુરા ખાચર સાથે ગઈ ભગવાન શ્રીહરી તે વખતે શૌચ વિધિ કરી હાથ ધોઈ રહ્યા હતા સુરાખાચર ને બાઈની સાથે આવતા જોઈને ભગવાન શ્રી હરિએ ગમત કરી કે આ સુરા ખાચર તો જતી છે પણ માયા તો તેની કેળે જ ફરે છે એ સાંભળીને સૌ પાર્ષદો તથા દરબારો વૈસા સુરાખાચર કાંઈ સમજ્યા નહીં તેમણે બાઈને કહ્યું કે જો બેન આ ખુદા છે એટલે તેણે મહારાજને પૂછ્યું કે તમે ખુદા છો ભગવાન શ્રીહરિએ હિસાને હાથ લાંબો કર્યો બાઈએ દાંતણ આપી દીધું બાઈએ કહ્યું કે સ્વામિનારાયણ તું ખુદા હો તો મેરે ઉપર નજર રખ્યો ભગવાન શ્રી હરિએ રાજી થઈને આશીર્વાદ આપતા કહ્યું કે તમે અમે અમારા અક્ષરધામમાં લઈ જઈશું પછી પછી નિત્ય વિધિ પતાવી ભગવાન શ્રીહરી તૈયાર થયા બાણકીએ અસવાર થઈને તુરંત બાજુમાં સુરા ખાચર ઘોડેસ્વાર હતા તેમણે મહારાજને પૂછ્યું કે મહારાજ આ બાઈને અક્ષરધામ બક્ષીસ આપી દીધું અધમ ઉદાહરણ શ્રીહરીએ કહ્યું કે સુરા ખાચર એ તો કેટલાય વર્ષોથી ખુદાની રાહ જોઈને બેઠી હતી સબરીના જેવી તેની તપશ્ચર્યા હતી સુરા ખાચર પણ વિચાર કરતા થઈ ગયા મહારાજે કહ્યું કે સુરા ખાચર શું વિચારો છો સુરા ખાચરે માથું સુરા ખાચર માથું ખંજવાળતા બોલા કે ધણીનો કોઈ ધણી છે અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ ત્રણ વાત બસો ત્રેવીસ તથા અક્ષરાનંદ સ્વામીની વાતો બસો એકત્રીસ માંથી